વાંસદા પોલીસ સ્ટેશન ખાતે ઉનાઈ ગામના સરપંચ શ્રી મનીષ પટેલ, મયુર પટેલ અને હાર્દિકભાઈ પર સિણધઈ ગામે આવી પડેલ કુદરતી હોનારતમાં જેઓ એ તન, મન અને ધનથી લોકોને સહકાર આપનાર સામે જ રાજકીય કિન્નખોરી રાખી ખોટી એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી. જે બાબતે આજરોજ મનીષ પટેલ અને સાથી મિત્રોના જામીન થતા વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ, મહારૂડી ગ્રામસભાના અધ્યક્ષ રમેશ પટેલ, ડોક્ટર અનિલ પટેલ, સરપંચશ્રીઓ, પ્રમુખ શ્રી શૈલેષભાઈ, મોટી સંખ્યામાં સિણઘઈ ગામના આગેવાનો, વડીલો, બહેનો એ વાંસદા સર્કિટ હાઉસ ખાતે મનીષ પટેલ અને એમના સાથી મિત્રોનું હાર પહેરાવી ને સન્માન કરવામાં આવ્યું હતું અને આવનાર સમયમાં પણ મુસીબતમાં લોકોની પડખે રહો એવી આવેલ લોકો એ આશા વ્યક્ત કરી હતી.
જય જય આદિવાસી. સત્તાવીસ તારીખના રોજ સિંધાઈ ગામમાં જે હોનારત થઈ હતી, એમાં અમે અમારા પોતાનો કામ ધંધો છોડીને અમારા ગામની સેવાકીય પંક્તિમાં ઊભા હતા. તે સેવા કરતાં કરતાં આજે અમારા પર એક કેસ પણ થઈ ગયો. અમે કેસ એ પ્રકારનો હતો કે અમે ઓનલાઈન નાણાં ઉઘરાવીને અમે ગામના લોકો જોડે ફ્રોડ કર્યો છે, એ લોકોના નાણાં અમે ખોટી રીતે યુઝ કર્યા છે, એ પ્રકારનો કેસ હતો અમારા પર. પણ અમારા પર જે નાણાં આવ્યા છે એના પર એનું અમારા પર બેંકનું સ્ટેટમેન્ટ છે અને એના એ નાણાં અમે ક્યાં યુઝ કર્યા છે એનું બિલ પણ છે અને એ નાણાં જે યુઝ કર્યા છે, જે દુકાનદાર છે એમના ખાતામાં જ અમે નાખ્યા છે, એમનું પણ અમારા પર પુરાવા છે. તોય છતાં પણ સરકારે અમારા પર કેસ લાગુ કર્યો છે અને એ રાજકીય દબાણના રીતે અમારા પર જે કેસ કર્યો છે એ તદ્દન ખોટો છે, બધાને જ ખબર છે. તે છતાં પણ રાજકીય દબાણના લીધે અમારા પર કેસ દાખલ થઈ ગયો છે. પણ હું મારા ગામના લોકોને એક જ વસ્તુ કહેવા માંગુ છું, આજે પેલો કેસ છે મારા પર, પણ એક નહીં, આવા દસ કેસ થાય ને તો પણ ગામની સેવા માટે હું અને મારી જોડે હાર્દિકભાઈ છે, એ પોતે યુપીએસસીની ક્લાસ ટુની એક્ઝામ એમણે ક્લિયર કરી છે. ક્લાસ ટુની મેન્સની એક્ઝામ ક્લિયર કરી છે, પ્રિલિમ બાકી છે હજુ. પણ એમના પણ પર કેસ જે લાગુ થયો છે, પણ એમને પણ હું કહેવા માંગુ છું, આપણે એકદમ નિર્દોષ છે, આપણે ગભરાવાની જરૂર નથી. આપણી જોડે મારા આપણા ગામના લોકો જોડે છે અને જોડે રહેશે એની પણ હું ખાતરી આપું છું. જય હિન્દ, જય આદિવાસી.
સત્તાવીસ તારીખે જે હોનારત થયેલી એના માટે અમને જાણ થતાં જ અમે બાજુના ગામમાં હોવા છતાં પણ તમારા ગામમાં આવ્યા અને તમારા ગામમાં અમે જે રાતના આપવીધી જોઈ એમાં એટલી ખરાબ હાલત હતી કે બહેનો રડતા હતા, કેમ કે ઘર પર છત નહીં હતું, ઉપરથી વરસાદ આવતો હતો, ઢોર પલેલા હતા, બધું વેર વિખેર થઈ ગયેલું હતું. અમારી બી આતેડી કગડેલી, અમે રાત દિવસ મહેનત કરી, એના ફળરૂપ તમારા જ ગામના સરપંચે અમારા પર ખોટી એફઆઈઆર ફડાવી. અમે બધો જ હિસાબ આપી દીધો છે. અમારા ગજોમાંથી પૈસા ગયા છે, પણ અમે કોઈના પૈસા ખાધા નથી. મને ફરિયાદ કરી સરપંચ સાહેબે, એનો વાંધો નથી, પણ જો કાલે ઉઠીને કોઈ બીજા ગામમાં આવી મુશ્કેલી પડે તો બીજા ગામના સરપંચ કે આગેવાનો ત્યાં જવાથી પહેલાં ગભરાશે, કેમ કે આવી ખોટી હોનારત થાય. એટલે મારે સામેવાળાને પણ કહેવું છે, અમારા એમએલએ સાહેબે પણ બહુ મોટું દાન કર્યું, પણ કોઈ દિવસ બોલ્યા નથી કે મેં આટલું દાન કર્યું છે. એમણે છ ઘર ઊભા કર્યા છે અમારી જાણકારીમાં, પતરા, એંગલ, થાંભલી, મજૂર બધું, પણ એ આજ સુધી રાજકારણ કરવા માટે આવ્યા નથી. સામેવાળાને કહું છું કે બહુ બધા એવા મુદ્દા હશે તો તમે રાજનીતિ કરો, સીધી રીતના કરો, અમને વાંધો નથી, પણ જ્યાં કોઈ ગરીબનું ઘર તૂટેલું હોય ત્યાં સાથે મળીને ઘર ઊભું કરવાનું કામ કરજો, પણ કોઈના ઘરના તૂટેલા પર રાજનીતિ કરશો નહીં, એવું મારું સામેવાળાને કહેવું છે.